સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન છે કે જૈન સંબંધી સર્વ ખ્યાલ ભૂલી જજો એટલે શું? વચનામૃત 37માં પરમ કૃપાળુદેવે જૂઠાભાઈ ઉપરના પત્રમાં લખ્યું કે જગતના સઘળા દર્શનની, સઘળા મતની શ્રદ્ધાને ભૂલી જજો. આગળ એમ પણ લખ્યું કે જૈન સંબંધી સર્વ ખ્યાલ ભૂલી જજો એટલે શ્વેતાંબર, દિગંબર, સ્થાનકવાસી, દેરાવાસી વગેરે મતના ખ્યાલો ભૂલી જવાના અને જૈન દર્શનના જે મૂળભૂત સિદ્ધાંતો તે કાંઈ ભૂલી જવાની વાત નથી. વચનામૃત 358માં સ્પષ્ટ બોધ્યું છે કે જ્યારે વેદાંતના શાસ્ત્રો વાંચવા જણાવીએ ત્યારે વેદાંતિ થવા કે જૈનના શાસ્ત્રો વાંચવા જણાવીએ તે જૈની થવા નહીં, માત્ર ઉપદેશ અર્થે જ તે હોય છે. કેમ કે આત્મા તેવો નથી. છોડી મત દર્શન તણો આગ્રહ તેમ વિકલ્પ, કયો માર્ગ આ સાચ છે જન્મ તેના અલ્પ. આત્મસિદ્ધિ શાસ્ત્રની 105મી ગાથા. પરમ કૃપાળુદેવે સર્વસંગ પરિત્યાગી જૈન મુનિ એવા પૂજ્ય પ્રભુશ્રીજીને વચનામૃત 534 તેમાં બોધ્યું કે જીવને કુળ યોગે સંપ્રદાય પ્રાપ્ત થયો હોય છે તે પરમાર્થરૂપ છે કે કેમ? આચરણ વગર, શ્રદ્ધા વગર સહેજે તે જ પરમાર્થ માની જીવ પરમાર્થને ચૂકે છે. જીવને મૂળમાં જ જ્યાં વિષય કશાય છોડવાની વાતો છે ત્યાં નાત જાત, કુટુંબ, જન્મભૂમિ, કુળ કે સંપ્રદાય જે પરંપરાથી ચાલ્યો આવે છે તે વચમાં લાવવાના નથી. તેમાં અટવાઈ પડે તે ધર્મનો ભાગ નથી, તે તો સામાન્ય સમજણમાં પણ આવે તેમ છે. જૈન જીન માર્ગ વિતરાગનો માર્ગ ભવભ્રમણથી છૂટવા માટે છે. જે પુરુષ વિતરાગ હોય તે જ પુરુષ સર્વજ્ઞ હોઈ શકે. જ્યાં પૂર્ણ કામપણું છે ત્યાં સર્વજ્ઞતા છે. વચનામૃત 360. જીન આગમ છે તે ઉપશમ સ્વરૂપ છે. ઉપશમ સ્વરૂપ એવા પુરુષોએ ઉપશમ અર્થે તે પ્રરૂપ્યા છે, ઉપદેશ્યા છે. તે ઉપશમ આત્માર્થે છે, અન્ય કોઈ પ્રયોજન અર્થે નથી. ઉપશમ એ જ આત્મા છે. સર્વ વિભાવ પર્યાયમાં માત્ર પોતાના અધ્યાસ એટલે કે ભ્રાંતિથી એક્યતા થઈ છે, તેથી કેવળ પોતાનું ભિન્નપણું જ છે તે સમજવાનું છે. જીન થઈ જે જીનવર આરાધે તે સહી જીનવર હોવે રે. પાંચ ઇન્દ્રિયો અને મનને કાબૂમાં રાખી જીવ વર્ત્યો જાય તો છૂટવાનું કારણ થાય જ. વચનામૃત 394માં કૃપાળુદેવ બોધે છે કે આનંદનજી અને બીજા બધા જ્ઞાની પુરુષો એમ જ કહે છે. અને જીન વળી બીજો પ્રકાર કહે છે કે અનંતવાર જીન સંબંધી જે ભક્તિ તે કરવા છતાં જીવનું કલ્યાણ થયું નહીં. જીન માર્ગને વિશે ઓળખાતા એવા સ્ત્રી પુરુષો એમ કહે છે કે અમે જીનને આરાધીએ છીએ અને તે આરાધવા જાય છે અથવા આરાધન કરવાને વિશે ઉપાય લે છે, તેમ છતાં જીનવર થયેલા એવા તે દેખાતા નથી. ત્રણેય કાળને વિશે અખંડ એવો એ સિદ્ધાંત તો અત્ર ખંડપણાને પામે છે. ત્યારે હવે એ વાત વિકલ્પ કરવા યોગ્ય કેમ નથી? અહીં પ્રશ્ન પૂછ્યો.
માત્ર કુળ પરંપરામાં, કુટુંબની ચાલી આવતી રીતભાતમાં અભક્ષ આહાર વગેરે ન વપરાતા હોય, સદાચારપૂર્વક જીવન વ્યવહાર ચલાવવાનો હોય, અનીતિભર્યા આચરણ ન થતા હોય તો તે ખ્યાલો આવકાર્ય જ છે. પણ બાપ દાદાનો વારસો, ઘણો મોંઘો વારસો મળ્યો હોય અને તે વારસામાં મળેલ મિલકત જીવ મોજ શોખમાં સ્વચ્છંદે સ્વેચ્છાચારે વાપરે તો આ મિલકતથી અને આ વારસાથી તેને કાંઈ વિશેષ લાભ તો નહીં, ઉલટું ગેરલાભ જ થાય. જીવને સત્પુરુષનો યોગ થાય તો એવી ભાવના થાય કે અત્યાર સુધી જે મારા પ્રયત્ન કલ્યાણને અર્થે હતા તે સૌ નિષ્ફળ હતા, લક્ષ્ય વગરના બાણની પેઠે હતા. પણ હવે સત્પુરુષનો અપૂર્વ યોગ થયો છે તો મારા સર્વ સાધનો સફળ થવાનો હેતુ છે. લોક પ્રસંગમાં રહીને જે નિષ્ફળ નિર્લક્ષ્ય સાધન કર્યા તે પ્રકારે હવે સત્પુરુષને યોગ્ય ન કરતા જરૂર અંતરાત્મા વિચારીને દ્રઢ પરિણામ રાખીને જીવે આ યોગને, આ વચનને વિશે જાગૃત કરવા યોગ્ય છે, જાગૃત રહેવા યોગ્ય છે. આ પ્રાપ્ત યોગ અફળ ન જાય. આ યોગથી જીવને અપૂર્વ ફળ થવા યોગ્ય છે. તેમાં અંતરાય કરનાર હું જાણું છું એ મારું અભિમાન, કુલ ધર્મને અને કરતા આવ્યા છે તે ક્રિયાને કેમ ત્યાગી શકાય એવો લોકભય, સત્પુરુષની ભક્તિ આદિને વિશે પણ લૌકિક ભાવ, તે જ અનંતાનુબંધી ક્રોધ, માન, માયા, લોભ છે. જે ધર્મ જીવને સંસાર મળથી છોડાવે તે જ ધર્મ વિતરાગને માન્ય છે. આ જ વિતરાગનો માર્ગ, જીન માર્ગ કે અરહત માર્ગ કે નિર્ગ્રંથ માર્ગ, જેને જ્ઞાતિ નહીં, કુલ ધર્મની ઓળખ નહીં, સંપ્રદાય નહીં, પણ જીવન જીવવાની પદ્ધતિ છે. તે તો લુહાર, સુતાર, કણબી, કોળી, વાણિયો, બ્રાહ્મણ, પટેલ કે મિસ્ત્રી આચરી શકે. કોઈ પણ સ્ત્રી, પુરુષ અને ગાંગે અણગારની જેમ નપુંસક હોય તો પણ તે આચરી શકે. અહીં જાતિવેશનો ભેદ નથી. મહાવીરનો વિતરાગનો આ મૂળ માર્ગ કૃપાળુદેવે પ્રવર્તાવ્યો છે. આ મૂળ માર્ગ સાંભળો જીનનો રે, એમ તેઓએ બોધ્યું છે. સ્વયં શંકામાં ગળકા ખાતો હોય, કુળ માર્ગના કુંડાળામાંથી બહાર નીકળ્યો ન હોય, નીકળી શકે એમ પણ ન હોય, તો તે બીજાને કૃપાળુદેવનો આ મૂળ માર્ગ કઈ રીતે બતાવી શકે? તેથી જૂઠાભાઈને એટલે કે આપણને કૃપાળુદેવ વચનામૃત 37માં જૈન સંબંધી આવા બધા ખ્યાલો, શ્વેતાંબર, દિગંબર, સ્થાનકવાસી, દેરાવાસી, ઢૂંઢિયા કે તપ્પા, તેરાપંથ વગેરે બધું ભૂલવા કહ્યું. એ જીન વિતરાગ એ તેરા બતાયા પંથ હે, તેરા તેરા બતાયા એ તેરા એમાંથી સમજાયું નહીં એટલે તેરા પંથ, અને પછી તો 13થી 20 પંથ વિશા અને ફાટા થયા. તે જ્ઞાનીને તો બાલચેષ્ટારૂપ ભાસે છે. આ ખ્યાલ ભૂલવા કહ્યું કે જ્યાં ત્યાંથી રાગદ્વેષ રહિત થવું એ મારો ધર્મ છે ને તે જ તેઓનો ધર્મ, તે મૂળમાં મહાવીરનો માર્ગ છે.
જે રસ્તેથી જીવનો સંસારમાં નાશ થાય તે ધર્મ સ્વીકાર્ય છે, કેમ કે બધાય ધર્મમાં મુક્તિને શ્રેષ્ઠ કહી છે. નિર્વાણ સેઠા જ સવ્વ ધમ્મા. પણ રંગ રાગ, ગાન તાન, વિષયો પોષાય, મારું તારું એ ખેંચતાણ થાય, તે બધા રાગ દ્વેષ છોડી આ મૂળ માર્ગે ચડવા બોધ્યું છે. દ્રવ્ય ક્રિયા રુચિ જીવડા, ભાવ ધર્મ રુચિહીન, ઉપદેશક પણ ટેવા, શું કરે જીવ નવીન. બાહ્ય ક્રિયામાં રાચે અને અંતર્ભેદ ન હોય તો આત્માર્થ હાંસલ થાય નહીં. ને શુષ્ક જ્ઞાની થઈ હું આત્મા છું, હું આત્મા છું કરવાથી આત્મા કંઈ ઓળખાઈ ન જાય. માત્ર માન્યતાનું ફળ નથી, દશાનું ફળ છે. વચનામૃત 397. ઉપદેશ છાયામાં 711મા પાને વચનામૃતમાં બોધ્યું કે કુળાચાર પ્રમાણે સાચું માન્યું તે જ કશાય છે. મતભેદ રાખીને કોઈ મોક્ષે ગયા નથી. મત હોય ત્યાં સત હોય નહીં. એટલે રાગ દ્વેષ જીતે, વિષય કશાય જીતે અને જીન થાય. અને આ જૈન દર્શનનો સાર આ જ. બાકી આ ન હોય તો જૈન સંબંધી ખ્યાલો તે ભૂલવા બોધ્યું છે. જૈન દર્શન જે મૂળ માર્ગ છે એ ભૂલવા નથી કહ્યું. ઘટઘટ અંતર જૈન બસે, ઘટઘટ અંતર જૈન, મત મદિરા કે પાનસે મતવારા સમજે ન. દ્રષ્ટિવિષ ગયા પછી ગમે તે શાસ્ત્ર, ગમે તે અક્ષર, ગમે તે કથન અને ગમે તે વચન, ગમે તે સ્થળ પ્રાય અહિતનું કારણ થતું નથી. વચનામૃત ઉપદેશ છાયામાં 795મું પાનું. વચનામૃત 64માં પ્રકાશ્યું કે પક્ષપાતો ન મે વીરો ન દ્વેષ કપિલાદિષુ, યુક્તિમદ વચનમ યસ્ય તસ્ય કાર્ય પરિગ્રહ. આચાર્ય શ્રી હરિભદ્ર સુરીનું આ વાક્ય ટાંકતા ગોપાલદેવ કહે છે કે મારે કાંઈ મહાવીરનો પક્ષપાત નથી અને સાંખ્ય દર્શનના પ્રણેતા કપિલ સાથે દ્વેષ પણ નથી, પણ જેનું વચન યુક્તિમત છે, મારા હૈયે બેસે છે, સમજાય એમ છે, તે જ મારે સ્વીકારવું યોગ્ય છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.